ભરૂચ જિલ્લાના દહેજ ગામની એક કરુણ ઘટના સામે આવી છે. કેવડિયાથી પિતા સાથે પોતાના વતન ભરૂચ જિલ્લાના દહેજ ખાતે ટુ વ્હીલર લઈને આવી રહેલી બીટ ગાર્ડ યુવતીને ઝઘડિયાના નાના સાંજાના ફાટક પાસે ડમ્પર ચાલકે કચડી નાખી હતી. ડમ્પરે બે સેકન્ડમાં જ માથું છૂંદી નાખ્યું હતું. યુવતી વતનમાં પહોંચે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ ઝઘડિયા પોલીસ અને વન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા. ભરૂચ જિલ્લાના દહેજ ગામની વતની કવિતા કાંતિલાલ ગોહિલ કેવડિયામાં બીટગાર્ડ તરીકે ફરજ બજાવતી હતી અને ગતરોજ તેણી ટુ વ્હીલર લઈને તેના પિતા સાથે કેવડિયાથી પોતાના વતન દહેજ ગામ આવી રહી હતી, ત્યારે તેને શું ખબર હશે કે તેની આ સફર આખરી સફર બની રહેશે. પરિવારને મળવાની ખુશીમાં ટુ વ્હીલર પર કવિતા ઝઘડિયા તાલુકાના નાના સાંજા ફાટક નજીક વળાંક લઈ રહી હતી અને આ દરમિયાન જ પાછળ પૂરપાટ ઝડપે આવી રહેલા ડમ્પર ચાલકે તેના ટુ વ્હીલરને ટક્કર મારી હતી, જેથી યુવતી અને તેના પિતા બંને લોકો માર્ગ પર પટકાયા હતા. જેમાં પાછળ બેઠેલી કવિતા ડમ્પરના આગળની બાજુએ પડતા ડમ્પરના તોતિંગ ટાયર કવિતા પર ફરી વળ્યા હતા, જેથી તેણીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જ્યારે તેના પિતાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેથી તેના પિતાનો ચમત્કારિક બચાવ થયો હતો. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ડમ્પર લઈને ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં ઝઘડિયા વન વિભાગ અને પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કવિતાના મોતના પગલે પરિવારજનોમાં માતમ છવાઈ ગયો હતો. પુત્રીના ઘરે આવવાની ખુશી આક્રંદમાં ફેરવાઈ જતા વાતાવરણ ગમગીન બન્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બીટગાર્ડ કવિતા ગોહિલના લાઈવ અકસ્માતની ઘટના કેમેરામાં કેદ થઈ છે, જેમાં પાછળ આવી રહેલા એક ફોર વ્હીલર ચાલકની કારના સીસીટીવી કેમેરામાં આ અકસ્માત કેદ થઈ ગયો હતો. હાલમાં પોલીસે આ સીસીટીવી ફૂટેજના આધારે ડમ્પર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ભરૂચથી bureau report, today Gujarati news.